સૌરાષ્ટ્રના સહકારી રાજકારણમાં મોટા ઉલટફેરના સમાચાર સામે આવી ગયા છે. સહકારી રાજકારણમાં હવે દોસ્તી પાકી. સૌરાષ્ટ્રના સહકારી રાજકારણને લઈ અને મોટા સમાચાર, મોટા ઉલટફેરના સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપનું એક જૂથ કે જે Radadiyaના વિરોધમાં હતું, હવે સમાધાનની શક્યતા જોવા મળી રહી છે. તો સૌરાષ્ટ્રના સહકારી રાજકારણમાં હવે મોટો ઉલટફેર થાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે અને આ જ મુદ્દે આપણી સાથે જોડાઈ ગયા છે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. જે પ્રકારે સૌરાષ્ટ્રના રાજકારણમાં મોટા ઉલટફેરના સમાચાર સામે આવી રહ્યા છે, ભાજપનું એક જૂથ હતું કે જે Radadiyaના વિરોધમાં હતું અને હવે સમાધાનના સમાચાર.
જિંકલ, કહી શકાય કે સૌરાષ્ટ્રના સહકારી રાજકારણમાં એક મહત્વના જે ટર્નિંગ પોઈન્ટ છે થોડા સમય પહેલા જ આવ્યો હતો. મહત્વની જે વાત કહી શકાય કે જયેશ Radadiya સામે એક જૂથ ભાજપનું પડ્યું હતું અને એમાં જે નીતિન ઢાકેચા, જેમણે જયેશ Radadiya જે બેંકના ચેરમેન છે રાજકોટ જિલ્લા બેંક, એમના વિશે હાઈકોર્ટ સુધી પણ ગયા હતા, પરંતુ થોડા સમય પહેલાં સમાધાન થયું હતું અને બંને વચ્ચે જે સમાધાન થયા પછી 2 દિવસ પહેલાં જે રાજકોટ લોધિકા સંઘની જે સામાન્ય સભા હતી એમાં બંનેની હાજરી એક જ મંચ ઉપર બંને જોવા મળ્યા છે અને નીતિન ઢાકેચાએ જયેશ Radadiyaને પુષ્પગુચ્છથી સન્માનિત પણ કર્યા છે. આ એક પાક્કા દોસ્તાર બન્યા હોય, કારણ કે જૂના બધા સાથે જ હતા, પરંતુ જ્યારે આ છેલ્લે રાજકોટ લોધિકા સંઘની ચૂંટણી આવી પછી બે જૂથ આમને સામને હતા, પણ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે અને રાજકોટ લોધિકા સંઘની જે સાધારણ સભા જે હતી અને એમાં બંને એક જ મંચ ઉપર, અને એટલું જ નહીં, જે વર્તમાન ચેરમેન નરેન્દ્રસિંહ જાડેજાની સાથે નીતિન ઢાકેચા પણ છે અને તેઓ જયેશભાઈ Radadiya એટલે પૂર્વ કેબિનેટ મંત્રી અને રાજકોટ બેંકના ચેરમેનનું સ્વાગત પણ કરી રહ્યા છે. આમ રાજકોટ કે સૌરાષ્ટ્રના સહકારી રાજકારણમાં હવે નીતિન ઢાકેચા અને જયેશ Radadiya પાક્કા દોસ્ત થઈ ગયા તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે. આમ ભાજપનું એક જૂથમાંથી એ કહી શકાય કે નીતિન ઢાકેચા હવે જયેશ Radadiya ભેગા છે. જી.
બિલકુલ, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.